સવારના 1 વાગ્યાથી અમે નીકળ્યા છીએ જુનાગઢની મુલાકાત માટે. જુનાગઢમાં ઉપરકોટના અમે દ્રશ્યો લેવા માટે જઈ રહ્યા છીએ, પરંતુ હાલ અમે રાજકોટ જિલ્લામાં પહોંચી ગયા છે. ત્યારે રાજકોટ શહેરના આટકોટ નામના એક તાલુકાની અંદર વરસાદી માહોલ છવાઈ ગયો છે. સવારના અમને સાવજના તો દર્શન નથી થયા, પરંતુ મેઘરાજે અમને ભરપૂર દર્શન આપી દીધા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઘોર અંધારી વાદળો છવાઈ ગયા છે અને સાથે સાથે વરસાદ પણ આપણને ભીંજવી રહ્યો છે. ત્યારે આપણે એક ભાઈને જોઈએ કે કઈ રીતે ભાઈ પલળતા પલળતા પોતાના કામ ધંધે જઈ રહ્યા છે. ત્યારે લીલીછમ હરિયાળી સાથે રાજકોટ શહેર ઝગમગી ઉઠ્યું છે, ત્યારે વરસાદી માહોલ પણ ઝગમગી ઉઠ્યું છે અને સમગ્ર રાજકોટ શહેરમાં લીલોતરી ખૂબ ગંભીર રીતે છવાઈ ગયેલી જોવા મળી રહી છે.